અને લગભગ બાવીસ કરોડ કરતાં વધારે ગટર માટે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા છે, એટલે લગભગ પચાસ કરોડની આજુબાજુ આ પહોંચી જશે. હજુ પણ બગીચા માટેની વાત હોય, ટાઉન હોલ પણ તાત્કાલિક એની જમીનનું ચાલી રહ્યું છે, એ પણ નાણાં મંજૂર થઈ ગયા છે. તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ કંઈ હોય તો પ્રસંગ ક્યાં કરવો? તો ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી, એ વ્યવસ્થા કરવી પડે. હવે છોકરાને લઈને એની મમ્મી હોય તો એને લાગે કે મારે છોકરાને લઈને ક્યાંક ફરવા જવું છે, સાસુમાં હોય તો એને લાગે કે ચલો પોતરાને લઈને ક્યાંક ફરવા જવું, પણ ક્યાં જવું? કોઈ જગ્યા તો એવી હોય કે જ્યાં જઈને બધી બહેનો બેસી શકે પોતાના બાળકો સાથે. તો એવો કોઈ બગીચો આપણે ત્યાં નથી. એટલે પછી શું કરે, મમ્મીઓ બધી કહેતા છોકરાને ભણાવવા પાલનપુર જતા રહે અથવા તો ગાંધીનગર જઈએ. શું કેમ આવી વ્યવસ્થા આપણે ત્યાં તો રાખવી પડે કે નહીં છેવટે? તો સારા એજ્યુકેશનની સાથે સાથે આવી વ્યવસ્થા પણ આપણે કરવી પડે નગરપાલિકાએ, અને એના નાણાં મંજૂર કર્યા છે. તાત્કાલિક એવો બગીચો ગાર્ડન હોય, સારો હોય, જેમ વૃદ્ધ વ્યક્તિઓ હોય, દાદા દાદી તો એ અમારે છોકરા છોકરી કેમ લાગ્યું હોય આખો દાડો બાપા અહીં રહ્યા ઘડીક આંટો મારી આવો, બહુ લાજ કાઢી કાઢીને પેલું થાય ને તો ઘડીક બાપા દાદા દાદી ઘડીક આંટો મારી આવે. ત્યાં રવિવારનો દિવસ હોય, છોકરાને રજા હોય તો એના મમ્મી પપ્પા પણ સાથે લઈને જાય, નહીં તો આખો દાડો ધંધો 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 કર્યા કરે કાયમી. એના બાપાએ આખો દાડો ચોવીસ કલાક રજા જ કોઈ દિવસ ના હોય એવું નહીં, એ પણ એક દિવસ શાંતિથી જીવે. આ વ્યવસ્થા પણ આપણે કરવી પડે અને આ કામ પણ આપણે કરવું છે. અને નગરની અંદર ટૂંક સમયની અંદર એવો સરસ મજાનો બગીચો ગાર્ડન પણ આપણે બનાવવો છે કે લોકો ત્યાં જઈને બેસી શકે શાંતિથી. એ દાદા દાદી માળા કરવી હોય તો ત્યાં કરે, અને રવિવારના દિવસે એ રમતના પણ બાળકો માટેના પણ ઘણા બધા સાધનો હોય, ત્યાં છોકરા કોઈ લપસણી હોય, કોઈ હિંચકા હોય, એની અંદર બધા બેસે, છોકરા મજા કરે. આવી પણ એક વ્યવસ્થા આપણે કરવી પડે. ખાલી રોડ પાણી ગટર વ્યવસ્થા નહીં, એના વગર આ પણ વ્યવસ્થા આપણે ઊભી કરવી પડે અને એ આપણે તાત્કાલિક કરવી છે. આ હું બોલું છું એટલે કરવાનું છે. આ કામ આપણે અહીંયા આપણે નક્કી કરવાનું. બહારના જે રસ્તા છે એ તો કમ્પ્લીટ આપણા ફોર લેન બંને થઈ રહ્યા છે. આ ચોમાસાના કારણે ડામરની પ્રક્રિયા નથી થતી, પણ જેવું ચોમાસું પૂરું થાય એટલે દિવાળી પહેલાં આખો હાઈવે શેખ મલુપુરથી તમે જોશો તો શેખ પાણીની ટાંકી સુધી ફોર લેન અને બાજુનો સર્વિસ રોડ, અહીંથી પાણીની ટાંકીથી કરીને શેખ શીત કેન્દ્ર સુધી એ પણ આખો રસ્તા, એની વચ્ચે બગીચો હશે, ફૂલ રોડ, સર્વિસ રોડ અને ફોર લેન છે, એની વચ્ચે પણ મોટા ઝાડ, ખજૂર કે ખારેક કે એવા ઝાડ. હું આ ખારેકની વાત કરી એટલે મન કે હવે ઘણા તો પાછા વોટ્સઅપ ઉપર લખે છે હવે તો અહીં કને રોડ ઉપર એ ખારેકો આવશે. અને કેટલાક લોકો તો બિચારા મોટા સપના નથી જોઈ શકતા, શું કરીએ? પણ અમે સપના જોયા છે, મેં દુનિયાના કેટલાક દેશોમાં જોયું છે અને મારા થરાદમાં આપણે કરવું છે, આપણા થરાદમાં રહેશે.
આપણી ધરતી ઉપર થઈ શકે, એ પોસિબલ છે અને ઈચ્છા શક્તિ છે, એને શું કામ ના કરીએ? તમારા અને ઊંચા સપના જોઈને એને અમલ કરવા માટેનો પૂરતો પુરુષાર્થ કરીએ તો નિયતિ અને કુદરત પણ મદદ કરે અને આપણને કરશે મદદ. આપણું થરાદ શ્રેષ્ઠ થરાદ થશે. આપણા થરાદને પ્રગતિશીલ થરાદ કરવું છે તો એ થશે. આપણે જ કરશું, આપણી મહેનતથી કરશું, આપણે ભેગા મળીને કરશું. લો એન્ડ ઓર્ડર જળવાય એના માટેની જે વ્યવસ્થા હોય એ સરકારી તંત્ર, પોલીસ તંત્ર કરે છે. એમાં તમને બધાને થરાદવાસીઓને દેખાતું હશે કે એમાં ઘણો બદલાવ આવ્યો છે. એ સુરક્ષાની દ્રષ્ટિએ સતત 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 પ્રક્રિયા કરવી પડશે. નાનામાં નાનો વ્યક્તિ પણ, નાનામાં નાનો વેપારી પણ નિર્ભયતાપૂર્વક જીવી શકે તો જ ધંધા રોજગાર ડેવલપ થાય, તો જ થરાદની પ્રગતિ થઈ શકે, તો જ બધાના રોજગાર અહીંયા આગળ અપ થઈ શકે. તો એકલો પોલીસ કામ કરે એવું નહીં, પોલીસની સાથે સાથે ટેકનોલોજીએ પણ પોલીસને સહયોગ કરવો જોઈએ. તો પોલીસ તંત્ર દ્વારા મુખ્ય મુખ્ય રસ્તાઓ ઉપર અત્યારે જે જે રસ્તાઓ છે એના ઉપર એક સીસીટીવી કેમેરા ગોઠવવાની વ્યવસ્થા કરી છે. એનું ફીડ પોલીસ ભલે ત્યાં આગળ હાઈવે ઉપર કે ના હોય, પરંતુ એના કેમેરાના નજરમાં આખો એરિયા આવી જાય, એનો ડેટા મહિનાઓ સુધી રહે. કોઈને ત્યાં કોઈ ચોરી થઈ હોય તો હાઈવે ઉપર કે બાકી કોઈ ખબર જ ના હોય કોણ આવ્યું હતું, કોણ ગાડીવાળું હતું, કોને કોણ લઈ ગયું, કયા ટાઈમે. કોઈને કંઈ બીજી કોઈ તકલીફ થઈ હોય, ઘણી વખત કોકને કોકે ધોલ મારી કે કોઈને ધોકો માર્યો, દેખાય જ નહીં, પેલો કેમેરો કહે છે કે હા અહીંયા માર્યું. તો નાનામાં નાના માણસને પણ નિર્ભયતાથી જીવી શકે એવી વ્યવસ્થા થાય. અને આ ખાલી મુખ્ય રોડો નહીં, મુખ્ય રસ્તા નહીં, મુખ્ય રસ્તાથી કરીને છેક નીચે ગલીઓ સુધી કરવું છે. મેં અત્યારે મામલતદારશ્રીને વાત કરી કે હવે નવું આખું દરેક ગલી સુધી કરવું હોય તો એ નેટવર્કનું શું થાય? એમણે કીધું પચાસ લાખ રૂપિયાનો ખર્ચો થાય. મેં કીધું કે આમાં પબ્લિક ભાગીદારીથી અને કેટલાક સીએસઆરથી કેટલીક કંપનીઓને પણ કહેશું, સરકારી વ્યવસ્થામાં આની જોગવાઈ ના હોય તો કેટલીક કંપનીઓને કહેશું, લોક ભાગીદારીથી કેટલીક સોસાયટીઓ પોતે કરે. બધું નગરપાલિકાનું ફીડ, હાઈવેનું ફીડ અને અલગ અલગ સોસાયટીના નાકા ઉપરનું એ બધું ફીડ પોલીસ સ્ટેશનના કેમેરાની અંદર આવવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ એનો રેકોર્ડ પણ મહિના સુધી રહે અને કોઈ નાગરિકને પણ લાગે કે મારે ત્યાં ચોરી થઈ હતી અથવા તો આ વાત છે તો એ કોર્ટ સુધી રજૂ કરી શકે એવી વ્યવસ્થા આપણે કહી શકીએ તો કાયદાનું શાસન ગણાય. અને આ ટેકનોલોજીના માધ્યમથી આ થઈ શકે. આ પ્રશ્ન મને એટલા માટે આવ્યો કે કેટલાક જૈન મિત્રો મને થરાદની અંદરથી મળ્યા, અમદાવાદની અંદર, ત્યાં સુરત હતા, બાકી બધા. મેં કીધું ભાઈ ત્યાં રહો છો તો અહીંયા વતન માટે કંઈક ધંધા રોજગાર કરો તો એનું થોડી તેજી આવે, બધું દોડતું થાય, ધમધમતું થાય. મને કે સાહેબ એ બરાબર, પણ મેં કીધું પણ બરાબર પણ શું? કે એ બધું બરાબર, પણ અમે હવે જમીન કાંઈક આપ્યું હોય ને પછી કોઈક ડખા કરીને મેં પડાઈ લેતો શું? મેં કીધું હવે એવું નહીં થાય, પણ તમે આવો. મને કે પણ ગેરંટી કોણ લે? મેં કીધું ગેરંટી હું લઈશ. મારું થરાદ ડેવલપ થતું હોય, મારા થરાદના લોકો સુખી થતા હોય, મારા થરાદની પ્રગતિ થતી હોય તો એના માટે જવાબદારી લઈને પણ આ કામ કરવું જોઈએ. બે પ્રશ્ન એ થતો હોય છે કે સરકારના નાણાં આવ્યા પછી એના સો ટકા જો વપરાય તો એ કામ ટકાઉ થતું હોય છે, મજબૂત થતું હોય છે. પરંતુ એની અંદરથી જો કોઈનો કોઈ બે ટકા આ લે, ત્રણ ટકા આ લે, આવી જો ગીધ વૃત્તિ રાખે, હું એને ગીધ વૃત્તિ કહું છું, તો પછી એ પ્રજાના નાણાં છે એનો ઉપયોગ સારો નથી થતો હોતો અને કામ પણ સારું નથી થતું હોતું. મને નગરપાલિકાના વહીવટદાર, મામલતદારશ્રી, ચીફ ઓફિસર અને એમની સમગ્ર ટીમ ઉપર ભરોસો છે કે તમે આ કામનું સો ટકા ગુણવત્તાવાળું કામ કરવાનું કરશો, આવી મારી અપેક્ષા પણ છે. અને કાર્યકર્તા અને આગેવાનો જે જે વિસ્તારના આવ્યા છે અને જે મીડિયાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જાણે છે નગરવાસીઓ, એમને પણ આટલા બધા કામની યાદી એટલા માટે આપી છે કે આટલા આટલા કામ થવાના છે, એની પબ્લિકલી તમને ખબર હોવી જોઈએ કે આ કામના આટલા રૂપિયા મંજૂર કર્યા છે અને આવું આવું કામ થવાનું છે, તો એની જાણકારી મળે અને કામ ગુણવત્તાવાળું થાય એના માટે જે તે વિસ્તારના આગેવાનો, કાર્યકર્તા પણ એમાં ધ્યાન આપે. આ કામ નગરપાલિકાનું છે, એ સૌનું, એ કોઈનું નહીં એવું નહીં, એ આપણું પોતાનું છે. એનો વહીવટ, એનો ઉપયોગ આપણે કરવાનો છે. એ રસ્તા ઉપર આપણે ચાલવાનું છે. એ ગટરની વ્યવસ્થાનું ધ્યાન આપણે રાખવાનું છે. એ પાણીની પાઇપલાઇન નખાય છે એનું ધ્યાન આપણે રાખવાનું છે. તો આ બાબતમાં પણ જરા સજાગતાપૂર્વક પૂરી ટીમ ધ્યાન ઉપર લે. બીજું, કોન્ટ્રાક્ટર કોણ છે, એજન્સી કોણ છે ભાઈ? રાજ કોર્પોરેશન. કામ અહીંયા કર્યું છે નગરપાલિકા? અહીં આગળ કોઈ તમારી પાસે એક પણ રૂપિયો માગે એજન્સીવાળા પાસે તો સીધો મારો કોન્ટેક્ટ કરો. પણ કામમાં જો કોમ્પ્રોમાઇઝ કર્યું તો બ્લેક લિસ્ટમાં હશો.
ભારત માતા કી.
બંને બાબતમાં એ કામ એનું ગુણવત્તાવાળું પેલા થવું પડે. જાહેરમાં જ આવા કોઈ મુશ્કેલી પડે તો હું બેઠો છું, કોઈ નહીં માગે, મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કંઈ નહીં કરે અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કર્યું તો બીજે ક્યાંય નહીં કરી શકો. તો એક કામની આ ક્વોલિટી પણ થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ.